તો ફાઇનલી પહોંચી ગયા આપણે માતા આશાપુરાના ધામ, માતાના મઢ. તમે વિચાર કરો, હું તો ગાડીમાં બેઠો છું તોય મને આટલી ખુશી થઈ છે કે હા, માતાના આંગણે પહોંચ્યા. તો જે લોકો સેંકડો કિલોમીટર દૂરથી ચાલીને આવે છે એના મનમાં કેટલો હાશકારો, કેટલી ટાઢક થતી હશે માતાના મંદિરનો દરવાજો જોઈને, માતાના મઢનો દરવાજો જોઈને. આ જો એકદમ સરસ મેળાવડાનું વાતાવરણ અત્યારે તમને એટલા માટે લાગે કે હું ત્રણ દિવસ વહેલો છું અહીંયા. તમે અહીંયા માતાના મઢ આવશો એટલે પાર્કિંગની સમસ્યા નહીં રહે, કારણ કે અહીંયા ઘણા બધા પેન પાર્ક સ્લોટ્સ છે, તમે જોઈ શકો છો. કાર માટેના સો રૂપિયા છે, બાઇક માટેના ત્રીસ રૂપિયા છે અને ટ્રેક્ટર માટેના સો રૂપિયા છે. એટલે તમે ફોર વ્હીલ લઈને આવો કે એનાથી મોટું વાહન લઈને આવો તો સો રૂપિયામાં પાર્ક કરી શકશો. અને મંદિરની બહુ જ નજીકમાં લગભગ પચાસ સાઠ મીટર કે સો મીટરના ઓલામાં જ છે.
ફૂલ જવાબદારી હો ગાડીની.
યસ, અને એટલે પાર્કિંગનો અહીંયા માતાના મઢ એ કોઈ ઇસ્યુ નથી. આજુબાજુમાં તમને ગેસ્ટ હાઉસ અને રેસ્ટોરન્ટ પણ મળી રહેશે.
બહુ છે ગેસ્ટ હાઉસ,
જો સામે હોટલ છે અને આગળ પણ એક બે હોટલ્સ છે
હોટલો ઘણી બની ગઈ.
અને મા માતાના મંદિરનું ટ્રસ્ટનું પણ ગેસ્ટ હાઉસ છે અહીંયા. જય માતાજી. ભાઈ પહોંચી ગયા ફાઇનલી માતાના મઢે. અને તમને એક વસ્તુની ચોખવટ કરી દઉં કે હું બે દિવસ વહેલો આવી ગયો છું, કારણ કે જો આવતીકાલે કે તેરસ અને ચૌદસે આવ્યો હોત ને તો સાહેબ એક તો ટ્રાફિક પણ એટલો રહેત, એટલે કદાચ એવું પણ બને કે પહેલાં માતાના મઢવાળો એપિસોડ તમને દેખાડી દઉં અને પછી જે છે બાકીના એપિસોડ્સ તમને દેખાડું. તો આપણે આ મેળો લાગી ગયો છે ત્યાં માતાના મઢ, ગરબા અને રાસના અને એના બધા ગીતો સાંભળવા હોય તો અલગ કેમ્પોમાં લાગતા હોય. અહીંયા જો આ પ્રકારની બધી પ્રસાદી ધરવામાં આવે માતાજીને, રેવડી, પછી સાકર, કાજુ અને માતાજીની ચુંદડી. આમ બધું પહેલાં થોડું કન્જેસ્ટેડ હતું, હવે થોડું ઓપન થઈ ગયું છે. અહીંયા ફ્રેશ પેંડા, થાબડી. કેમ છો? જય માતાજી ભાઈ, કેમ છો? બસ બસ નહીં, thank you.
આવતા વર્ષે આયા હતા, વળી આ વખતે આયા.
હા હો, આવતી લાઈન વધી જાય તો એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. વધારે આગળનો ભાગ જે છે આ ખુલ્લો કરી નાખવામાં આવ્યો છે.
આવતી લાઈન વધી જાય તો એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. વધારે આગળનો ભાગ જે છે આ ખુલ્લો કરી નાખવામાં આવ્યો છે. આજે બારસ છે, તેરસ, ચૌદસ અને પૂનમ, પછી અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં હોય, એટલા માટે આજે થોડા વહેલા આવી ગયા છીએ. જય માતાજી. ફાઇનલી માતાજીના દર્શન ખૂબ શાંતિથી થયા. બહુ બધી વાર મંદિરમાં ઊભો રહ્યો. કદાચ હું કાલે કે પરમ દિવસ આવ્યો હોત તો આવી શક્યતાઓ ઓછી હતી, કારણ કે કાલે તેરસ અને ચૌદસ એટલે એનો મતલબ એમ કે મોટા ભાગના જે વાગડથી પણ શરૂ થયા હતા, એની આગળથી પણ શરૂ થયા હતા, ભુજથી પણ શરૂ થયા હતા, એ બધા આવતીકાલે અહીં પહોંચી જાય. એટલે દર્શન કરવામાં આમ પણ બધા કેમ્પોને કવર કરવામાં બહુ વાર લાગી જાય. પણ આજે શાંતિથી દર્શન થયા. બહુ ટ્રાફિક તો અત્યારથી લાગી ગયો છે, પણ આપણે અહીંના જે લોકલ મિત્રો છે કે જે અહીંયા પેંડાનો બિઝનેસ કરે છે, પ્રસાદીનો બિઝનેસ કરે છે, ઇવન અહીંયા ગામમાં દાયકાઓથી જેમની લેગેસી છે, આપણે એમની સાથે વાત કરીએ. હરિશ્ચંદ્રસિંહ જાડેજા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બાપુ, કેટલા વર્ષથી અહીંયા?
અમને અહીંયા વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષથી.
હા,
એટલે કોણે શરૂ કર્યું હતું? તમારા ફાધરે પેંડાનો બિઝનેસ જ?
ફાધરે કરી દીધું. પેડા જ છે.
વાહ વાહ. તો <clears throat> પહેલાં તો અમને તમારા પેંડા વિશે જરાક વાત કરજો.
આજે શેકેલા પેડા છે.
શેકેલા પેંડા અને થાબડી પેંડા કહે છે?
હા, થાબડી પેડા.
અચ્છા, હા.
આ જે ઓછી સાકરવા ચારસો ગ્રામ જે કહેવાય ને.
આ ઓલા કચ્છના જે રેગ્યુલર આવે એ, બરોબર.
હમ પછી આ છે મીડિયમ, એ કાઠિયાવાડી કહેવાય છે, રાજકોટના.
હા, મીડિયમ.
એ
અચ્છા, અને પેંડાનો ભાવ શું છે?
પેંડાના અલગ અલગ છે. શેકેલા છે એના ચારસો છે, ઓછી સાકરવાળા છે એના ચારસો એંસી છે.
અચ્છા, પકવાન પણ રાખો છો, કચ્છી પકવાન?
હા, કચ્છી પકવાન છે.
વાહ વાહ, સરસ.
એ નવરાત્રિ પછી
નવરાત્રિ પછી રાખો છો. હવે મને એ કહેશો કે અહીંયા માતાના મઢે આજે પદયાત્રાનો સિલસિલો શરૂ થાય, અહીંયા રશ ક્યારથી શરૂ થઈ જાય?
અહીંયા ચાલુ થઈ જાય, સમજી લો નવરાત્રિથી બે દી પહેલાં, એટલે આજથી જ છે, આજથી ચાલુ થઈ ગયું છે.
આજથી ચાલુ થઈ ગયો. ગઈકાલે કેવું હતું? ગઈકાલે પરમ દિવસે નહોતું, કાલથી ચાલુ થઈ જશે.
કાલે એવું નહોતું, પણ હવે કાલથી ચાલુ થઈ જશે બધું. હા, ફૂલ ચાર દિવસ એકદમ ફૂલ રહેવાનો છે.
શું શું લોકો અહીંયા આવીને એક્ટિવિટી, માતાના દર્શન કરીને પછી મેળાવડો હોય કે શું હોય?
ના, માતાજી દર્શન કરે. ઘણા ચાર સ્થાન છે માતાજીના ફરવા જેવા, એ ફરવાના છે.
હમ આજુબાજુમાં શું શું છે તમારે?
આજુબાજુમાં ચાચરકુંડ છે માતાજીનો, ખતલા ભવાની છે, એ બધા માતાજીના સ્થાન જ છે, ફરવા જેવા છે.
હા હા, બરાબર બરાબર
બધા નજીકમાં જ છે, પાંચસો મીટરની આજુબાજુમાં છે.
બરાબર. આમ તો આની પહેલાંના વ્લોગમાં લોકોને જણાવ્યું હતું, છતાંય તમે જણાવશો કે અહીંયા ગેસ્ટ હાઉસની એની બધી
ઘણી ઘણી હોટલું બની, અત્યારે નવી ત્રણ હોટલું બની છે.
બરાબર છે. અને માતાજીનું ટ્રસ્ટ પણ છે અહીંયા, ત્યાં તો નિઃશુલ્ક લોકોને રહેવાનું જમવાનું આપવામાં આવે, બરોબર.
રૂમની વ્યવસ્થા, હા, ટ્રસ્ટ છે જ. હા,
હવે બીજું, અહીંયા આવ્યો હોય એને માણસે શું શું ખાસ ધ્યાન રાખવું, કઈ સિઝનમાં આવવાનું વધારે યોગ્ય?
એટલે તમારે જો દર્શન કરવા હોય બારે માસ છે, પણ નોર્મલ સિઝનના દિવસે ના આવો તમે, આઉટ સિઝનમાં આવો, આરામથી દર્શન થઈ જાય તમારા.
તો તો બારે માસ હોય.
તમારે કચ્છમાં વ્હાઈટ રણ ભરવું હોય તો તમે દિવાળી ઉપર આવો તો તમે બધું ફરી શકો.
બરાબર બરાબર બરાબર.
એ વ્હાઈટ રણ ને બધું તમારું થઈ જાય.
અહીંયા અંદાજે કેટલું પબ્લિક આ ત્રણ ચાર દિવસમાં તમને લાગે છે આવશે?
ઓછામાં ઓછો ત્રણ લાખની આજુબાજુ ઉપર હશે.
એક દિવસમાં ત્રણ લાખની માથે એમ? વાહ વાહ, બહુ સરસ. ચલો, જય માતાજી.
જય માતાજી.
તો કચ્છ ડિવિઝન તરફથી એસટીની એક સરસ સુવિધા છે. અહીંથી એસટીનું બસ પોર્ટ જે છે એ એક કિલોમીટર દૂર બનાવવામાં આવ્યું છે, ટેમ્પરરી બસ પોર્ટ. ત્યાંથી યાત્રિકોને, પદયાત્રીઓને લાવવા લઈ જવા માટે અહીંયા નિઃશુલ્ક સેવા મંદિરના દ્વારથી જે ટેમ્પરરી બસ પોર્ટ ઊભું કરવામાં આવ્યું છે ત્યાં સુધી. પદયાત્રીઓ થાકી ગયા હોય એટલે એને પછી એટલું ચાલવું નહીં વળતા, એના માટેની આ વ્યવસ્થા છે. અને અહીંથી ડાયરેક્ટ બધી બસો છે, બસ સ્ટેશનથી ડાયરેક્ટ ભુજની બસો એસટી દ્વારા મૂકવામાં આવી છે. જેવા મંદિરથી બહાર નીકળો એટલે તરત તમને એસટીની બસ આ ઊભેલી જોવા મળે. સતત જે છે એ ફેરા કરતી રહે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ માતાના મઢનું ટેમ્પરરી બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું છે. અહીંયાથી માતાના મંદિર સુધી, એટલે કે ઓલમોસ્ટ જે સાતસો આઠસો મીટર થાય છે ત્યાં સુધી બસ જે છે વિના મૂલ્યે મૂકવામાં આવી છે. અને અહીંથી ભુજથી, એટલે જે લોકો માતાના મઢે પદયાત્રા કરીને પહોંચ્યા છે એ લોકોને પાછું અહીં સુધી હાલવું ન પડે એટલા માટે જેવા દ્વારની બહાર નીકળો એટલે તરત જ અહીં સુધી તમને મળી રહેશે. અને અહીંથી સીધી ભુજની બસ તમને મળી રહેશે. અને ભુજથી તો તમે આખા ગુજરાતમાં તમને અલગ અલગ સેન્ટરની બસો મળતી રહેતી હોય છે.
એની થોડી પૂછા કરી લેવી કે ભુજથી કયા ટાઈમે કયા ગામની બસ મળે છે. આ તમે સામે જે નાની નાની બસ જોવો છો ને, એ બધી અહીંયા લોકોને મંદિર સુધી લાવવા લઈ જવામાં છે. અને આ જે તમે બસ જોઈ રહ્યા છો ગુર્જર નગરીને બધી, એ ભુજ સુધીની છે. અહીંથી તમે જુઓ, આ બસ પણ ભુજથી આવી છે. બધા સાયકલ યાત્રીઓ.